Rajkot ગઈકાલે સાંજે નહેરુનગર 80 ફૂટ રોડ પર શ્યામ હોલવાળા ચોકમાં ખોડિયાર સોડા નામની દુકાન બેસી વેપાર કરતા આહિર બંધુ અને કાકાની હત્યાનો પ્રયાસ કરનાર હિસ્ટ્રી શીટર રણજીત ઉર્ફે વતલી ટિકિટ સહિતને ત્રણને રાતોરાત દબોચી લેવાયા હતા. અગાઉ દુકાન બંધ કેમ નહોતી કરી 80 ફૂટ રોડ પર ગત સાંજે છરીથી હુમલો કરી ભાગી ગયા હતા.
Rajkot બારિયા કોલોની પાસે ક્વાર્ટર્સમાં રહેતા અને અગાઉ અનેક ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલા હિસ્ટ્રી શીટર રણજીત ઉર્ફે કાળો ઉર્ફ વચલી ટિકિટ અરવિંદભાઈ ગોહેલ અને તેના બે સાગરીત ચિરાગ ઉર્ફ બકાલી રાજેન્દ્રભાઈ મકવાણા તથા મિલન નરભેરામ ગોંડલિયાએ ગઈકાલે સાંજે નહેરુનગર અટીકા 80 ફૂટ રોડ પર શ્યામ હોલ વાળા ચોકમાં ખોડિયાર સોડા નામની દુકાને બેસી વેપાર કરતા આહિર ભાઈઓ ભરત જયસિંહભાઈ ડાંગર, તેના ભાઈ દેવદાન જયસિંહ ડાંગર અને કાકા મેરામભાઈ હીરાભાઈ ડાંગર અને અગાઉ કીધું ત્યારે દુકાન કેમ બંધ ન હતી કરી તેમ કહી છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરતા દેકારો મચી ગયો હતો. ભક્તિનગર પોલીસે રાતોરાત આ ત્રણેય હિસ્ટ્રી શીટરને પકડી પાડી ખોખરા કરી નાખ્યા છે. પોલીસ ઘટના અંગે રાત્રે ભરત ડાંગરની ફરિયાદ પરથી રંજીત ઉર્ફે કાળો ઉર્ફ વચલી ટિકિટ સહિત ત્રણેય સામે આઈપીસી 307, 326, 324, 34, 504, 427, જીપી એક્ટ 135 મુજબનો ગુનો નોંધ્યો હતો. ભરત ડાંગરે ફરિયાદમાં જણાવ્યા મુજબ, હું મંગળવારે સાંજે મારા મોટા ભાઈ સાથે દુકાને બેઠો હતો ત્યારે રંજીત ઉર્ફે કાળો સહિતના ત્રણે આવ્યા હતા અને ગાળો દઈ થોડા દિવસ પહેલા મેં દુકાન બંધ કરવા નીકળ્યા ત્યારે તમે કેમ દુકાન નહોતી બંધ કરી તેમ કહી દુકાનમાં તોડફોડ કરી છરીના હુમલા કરી રંજીતે પડખામાં જમણી બાજુ અને ડાબા સાથળમાં તથા ડાબા હાથમાં છરીના ઘા ઝીકી દીધા હતા.
પોતા ઉપર 30 ગુના દાખલ છે અને એક દાદા તરીકેની પોતાની છાપ જમાવવા માટે, પોતાનો ધાક જમાવવા માટે અવારનવાર આ છરીઓ લઈ અને બજારમાં નીકળવું એવી ટેવવાળા, એવી એમોવાળા છે. આ જે વેપારી છે એ ખોડિયાર સોડા શોપ નામની દુકાન ચલાવે છે. ભૂતકાળમાં કોઈ પ્રસંગોમાં આ ત્યાં દાદાગીરી કરવા ગયેલ અને ફરિયાદી જે છે એમને તાબે નહીં થયેલા અને એમને દુકાન બંધ નહીં કરી અથવા તો એમની સામે થયેલા, એ બાબતેનો ખાર રાખીને ગઈકાલે આ ચારેય જણા એમને ત્યાં છરીઓ લઈને એમના ઉપર હુમલો કર્યો. શ્યામ હોલની સામે 80 ફૂટના રિંગ રોડ ઉપર એક 307નો બનાવ બનેલ, જેમાં કુલ 4 આરોપીઓએ ફરિયાદી ભરતભાઈ ડાંગર તથા અન્ય 2 સાહેદોને છરીઓના ઘા મારેલા અને જીવલેણ ઈજા પહોંચાડેલી હતી. આ બાબતે ગંભીર પ્રકારનો ગુનો હતો અને આરોપીઓ પૈકીના ટોટલ 4 આરોપીઓ પૈકીના રણજીત ઉર્ફે કાનો ઉર્ફે ટિકિટ જે અહીંયાનો એચએસ છે, હિસ્ટ્રી શીટર છે, એના વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, મારામારી, લૂંટ એવા 30 ગુના પોલીસના ચોપડે છે તથા અન્ય એક આરોપી મિલન બાવાજી, એ બેના નામ હતા. આ કામે તપાસ દરમિયાન તાત્કાલિક જ બીજા બે આરોપીઓના નામ પર ટ્રેસ કરવામાં આવેલા, જેમાં ચિરાગ ઉર્ફે બકાલી તથા રવિ ગોસ્વામીના જે ફરિયાદમાં નોંધાયેલા, એ પૈકી ચિરાગ ઉર્ફે બકાલીની વિરુદ્ધમાં પણ 27 જેટલા ગુના નોંધાયેલા છે. આ આરોપીઓ ગુનો કર્યા બાદ નાસી ગયેલ. તાત્કાલિક જ ભક્તિનગર પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ પીએસઆઈ દાદલ, પીએસઆઈ લાંબા વગેરેની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. આ પૈકી એમના હાથમાં છરીઓ પણ હતી અને એક રિક્ષામાં ભાગતા હતા એવી બાતમી મળતી રહેતી હતી, પણ પોલીસ પહોંચે અને એમનું લોકેશન બદલાય એવું 2-3 વાર થયેલું અને ફાઇનલી નાના મવા ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર છે એ બાજુની જગ્યાથી રાતે મોડી રાતે એમને પકડવામાં આવેલા. એક આરોપી રવિ બાવાજી એમનાથી અલગ પડી ગયેલો. બાકીના 3 આરોપીઓને હાલમાં આપણે ધરપકડ કરેલી છે. આરોપીઓ પાસેથી જે તે વખતે જ 2 છરીઓ કબજે લેવામાં આવેલી છે અને ગુનામાં વપરાયેલી રિક્ષા પણ કબજે લેવામાં આવેલી છે.
હિતેશ કુમાર રાઠોડનો રિપોર્ટ, Rajkot.